અમીરગઢના ખારાથી પાંથાવાડા ગામને જોડતા માર્ગ ધોધમાર વરસાદના કારણે ધોવાઈ ગયો. અમીરગઢ તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે ખારાથી માલપુરિયા, હરિયાવાડા, ડેરી, પાંથાવાડા તરફ જતો રસ્તો તૂટી ગયો છે. અંદાજે 7 કિલોમીટર જેટલો જંગલ ખાતામાં આવેલ છે. પાંથાવાડાથી રાજસ્થાને જોડતો રસ્તો છે અને એ રસ્તો 3 વર્ષ અગાઉ મેટલ કામ સરકાર દ્વારા કરવામાં આવેલ હતું. આ રસ્તો વરસાદના કારણે તૂટી ગયેલ છે. ખારાના આજુબાજુના ગામમાં મોડી રાત્રે વરસાદની એન્ટ્રી થઈ હતી અને આગાહીના પગલે અમીરગઢ પંથકમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે. અમીરગઢ સહિત આજુબાજુના ગામડામાં સારો એવો વરસાદ વરસ્યો, જે કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. જ્યારે વાત કરવામાં આવે તો ખારા ગામથી માલપુરિયા, હરિયાવાડા, ડેરી થઈ પાંથાવાડા જતો માર્ગ આશરે 3 વર્ષ અગાઉ મેટલ કામ કરી બનાવેલ હતો, જે મોડી રાત્રે ધોધમાર વરસાદના કારણે તૂટી ગયેલ છે. આ રોડ પાંથાવાડાથી રાજસ્થાને જોડાતો માર્ગ છે. આ રોડ તૂટી જવાના કારણે ખારાથી હરિયાવાડા, ડેરી, માલપુરિયા જેવા ગામોને આવવા જવા માટે તકલીફો ઊભી થઈ શકે તેમ છે. જો આ રોડ પાકો બનેલો હોત તો આ પરિસ્થિતિ ઊભી થવાનો વારો ન આવ્યો હોત. હવે ગ્રામ લોકો તંત્ર દ્વારા શું પગલાં લેશે તેની રાહ જોઈ બેઠા છે. અહેવાલ ઇમરાન લુહાર, અમીરગઢ.